હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. બધા મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 7:45. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયું છે તમારું. આજે લેટ ઉઠ્યા હતા, દૂધ ભરાવા લેટ ગયા હતા, લગભગ 6:40-50 આજુબાજુ. વાંધો નહીં, કન્ટિન્યુ ભરાઈને ઘેર આવી જાય. છોકરો બધો સ્કૂલમાં જતો રહ્યો, મુન્યો, ચક્કુ ભાઈલો આ બધો સ્કૂલમાં જતો રહ્યો. બાકી આપણો ઘરમાં ચા નાસ્તો રેડી થાય છે. ઘરમાં માતાજીની દીવાબત્તી મસ્ત થઈ જાય છે મિત્રો. અને એક મોજીલું વ્યક્તિ મોજ કરે છે. આવું તો હું દૂધ ભરાવા લઈને જતો મિત્રો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ઊભો થા કે પણ ઊભો થા, એ પડ્યો. ચા પીધો, નાસ્તો કર્યો. भागता है मेरे से, भागता है. કે ઉભો રાખ કે એમાં પપ્પા પૈકું લાયા હતા તે કોક લાગ્યું માંથી. ચલો સિક્કો લાગ્યો, બતાવજે. એ બતાવજે, બતાવજે, બતાવ, બતાવ, બતાવ છોકરા, બતાવ, ઓમ બતાવ, ઓમ. હા હા, એક રૂપિયો લાગ્યો ભાઈ એક છોકરાને પડીકામાંથી. અહ, આમ ગલ્લા, આમ ગલ્લામાં નાખવાનો ને તાને. હારો હારો, ટાટા કરી દે તાર. હા, તો પેલો ફોન પડ્યો તમારો. તો મિત્રો હવે તો પડીકાન લાલચ ચાલુ છે એટલે હંગાતી આવતી નહીં, તો પાછી હવારમાં વહેલી વહેલી તૈયાર થઈ જાય. મિત્રો લઈએ જઈએ, લઈ જવાની ના નહીં, પણ નહીં શરદી બરદી થાય તો દવાખાને લઈને ના દોડવું પડે.
મમ્મી બારીમાં શરદી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
કાલ સેમ ઝઘડો કર્યો તો તી.
કોણ કર્યું? તમાર?
હા.
એ તો શોખ થાય હોય થોડો થોડો.
હા નો.
ઝઘડો કરવાનો.
આ તો મિત્રો કેમેરા આગળ જ લાગે છે કે ઝઘડો નહીં, પણ અમારે થાય ડખો.
બધાને થતો, આપણે પણ નહીં.
કાલ તો ભારે નહોતો થયો, ઠંડુ યુદ્ધ હતું માપનું માપનું, તે પતી ગયું. કોઈ વિસ્ફોટ વિસ્ફોટ થયા નતા.
થાય તો સારું, જવા થાય.
હે સપન જવા થાય
ઘેર.
આગળ નહીં.
મહિના મામા ઘેર.
મુન્ના મામા ઘેર જવું. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો 8:30 વાગી જશે, અમે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. અમારા રણબંકા બધા આવી ગયા છે. જો એકણ તો પેલા કાશ્મીર જેટલો બરફ પડે છે મોમા ઉપર, રાજુ કાકાને થોડો રાજસ્થાન જેવો પડે છે, એટલે ભાઈ નહીં કાઢી નાખ્યો છે અટે. નિકાન ગુજરાત જેવો પડે છે ઓછો, એટલે એને પહેરી
પડે તો પણ આપણો કાઢ નાખ્યો હોય કણા ને એટલે.
માહોલ બદલાઈ ગયો.
હું તરક જ બેસી રહ્યો તો શાંતિથી. તો મિત્રો, આપણે જઈએ છીએ હવે ખેતરમાં ડીગીને અને ડીગીને મમ્મી દેવાન મૂકવા માટે રાજુ કાકાની ગાડી લઈ, કારણ કે આજ તો આપણે શૂટિંગ છે એટલે મિત્રો ખેતરમાં જવાનો મેળ આવે એવો નહીં, તો એ આવે એટલે એવાનું મૂકી આવીએ. એટલે ડીગી ડીગી શું હે ડીગી લ્યા આ રહી. તો મિત્રો, આ બે જણાને મૂકતા આવીએ આપણે ખેતરમાં અને પછી શૂટિંગ પૂરું થાય એટલે લેવા જવાનો ટાઈમ લેવા જઈશું. ડીગરી એ ડીગડી ખેતરમાં જવાનું ભાઈ. તો મિત્રો, મૂકી આવીએ. તો મિત્રો, લઈને ખેતરમાં પહોંચી જઈએ છીએ. ઉતર કલી ડીગલી ઉતાર, મારે મોડું થાય છે. હા, તો મિત્રો, ઈવાન આપણે ભાઈ ઉતારી દઈએ. આમાં બુન આટલા સાલ લે. ટાટા, આવજે. તો મિત્રો, હું શૂટિંગ પૂરું કરશું. શૂટિંગમાં બન્યા રહેજો, સરસ એક કટ બતાવીશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને હું શૂટિંગની શરૂઆત કરી છે. આજ તો મિત્રો, આપણો કપડો બધો ધોવાઈ ગયો છે. ડીગીઓને ખેતરમાં મૂકી અને ઘેર આવી જાય છે. મિત્રો, આજ નવાઈની વાત એ છે કે આપણા ઘેર જ શૂટિંગ કરવાનું છે, રેગ્યુલર આપણા ઘેર જ. તો મિત્રો, મસ્ત બન્યા રહો શૂટિંગના સારા સારા એક બે કટ બતાવીએ.
હું આવા પગ જ નતો ઉપર તો તમારી આપવાનો કો.
એમ વજન વધી ગયો તો કહો.
જનાભાઈની કલ ખબર લેતા હો, પણ તમે તો તમારે તો કોઈ બન્યું ના હોય એવું જ લાગે છે હો. મારે તો હું વાપર્યું ને એટલે મારા પગોને સધી જમીન થઈ ગઈ કે ગામમાં આવા બનાવ બનવા માંડ્યા અને કનાઈ તમારા ઘેર આવું બન્યું, વિચાર કરો.
વાત તો સાચી કરી ગલબાજી, દુઃખ તો આખા ગામને જ થઈ શક્યો. મારાય ચોરી થઈ એટલે તો કયો.
વાપર્યું ને તરત ડોશી કે જી આવો, રોજ બે જણા ભેળું ને ભેળું હતા, આખું ગામ કે ખબર પૂછવા ગયો હ. અને તમે પણ મુયા બહાર ગયો હતો, બે દાડે આયા અને સમાચાર વાપર્યા, તરત સીધો થેલી ઘેર ખૂંટી ભરાઈને તરત આવ્યો. બોલો.
પણ ગલબાજી, ગામ વાળા મજા તો લીધ છે. સારું કામ કર્યું હોય ને તો કદી પૂછવા નહીં આવતા, અને કોઈક ખરાબ થયું હોય ને તો ચાઈ ચાઈ પૂછવા આવે છે.
આવે ને જે ખરાબ થયું હોય એમ જ પૂછવા આવે.
અમુક જ માણસો એવા છે જે જેને લાજી આવી હોય, દુઃખ થયું હોય,
આ મને લાગી આવી તો મને લાગી આવી કે તરત ના આવી.
નકર ઘણા તો સારું એ ગમ્યું હોય, મસ્કરીઓમાં કહેતા હોય કે સારું થયું છે.
પણ પેલાજી તમે ગામમાં આજ સુધી કોઈને નડ્યા નહીં, તમારે એકન ચોરી એટલે મને નવાઈ લાગે છે.
ગલબાજી, આજ સુધી મારી દુકાનમાંથી કદી ખીલી નથી ગઈ.
હા, એ તો મને ખબર છે, પણ તાળો બાળો મારે નતો.
તમે.
બીજી થાક ગયો.
<laughs> વાટ જોઈ રહ્યો તો ને, હે ને? અમે શૂટિંગ પૂરું કરીને આવ્યો તાણ. હા,
કંટાળો આવી ગયો.
શેરકલી સાર નાખી. હા, કંટાળો આવ્યો. મિત્રો, હવે આવ્યા છીએ શૂટિંગ પૂરું કરી. ડીગીબેનની વાતો સાંભળતો તો બહુ પપ્પા શેકલા જો. હા, તો મિત્રો, ખેતરમાંથી તો ઘેર આવી ગયા છીએ. એ ડીગુ ભોય પડે. ઠેલી પર બી હાલ લાવ, તારી મૂકી દે, તું ના પોકો એટલે. હા, બસ ભરાઈ દીધી. તો મિત્રો, સોરી, ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. ઘેર લગભગ 11:30 વાગી ગયા છે. જમવાનું જોરશોરથી બનાવવાનું ચાલુ છે, કારણ કે મારે જવાનું છે શૂટિંગમાં. તો મિત્રો, રોટલીઓ તો તૈયાર થઈ ગઈ અને ઘરમાં લગભગ શાકે રેડી કરી દીધું છે. હવે શાક બનાવીશું, જોઈએ અને ફટોફટ જમી લઈએ. જમીન પછી સીધા જ નીકળી જઈએ મિત્રો શૂટિંગમાં, કારણ કે ઓલરેડી 11:30 થઈ ગયા છે. તો મિત્રો, જમવામાં છે દાળ ભાત અને રોટલી અને છાશ, ગુજરાતી થાળી. તો જમી લઈએ, જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં.
હા, બરોબર.
ભાઈ હું કરવાના કોઈ કોમના ખરા રે?
આ મારા કઈ શું કોમ આવે છે તે હું તને ખવડાવું વાત કરું છું તે.
એમને તું ખવડાવે એવો છે નહીં પાછો મફતમાં તો.
આનું આમાં કૂતરો તો એકડા છો.
એ જીવણિયા, પોતાના ભાઈને કૂતરો ના કહેવાય લે.
કોણ એક લાફો મેલે તો દોત મોઢામાંની બહાર નીકળી જાય. થોડું બોલવામાં ભોન રાખ.
હાલ બે અલ્યા પણ બે તો ખરા.
તું ખવડાવ ને કીન તો બરોબર છે, પણ ખવડાવું કોઈ નહીં અને પંચાયત વધારાની કરે.
જીવણ, કોકને રીત અરે એવું ના બોલાય લે. આ તો ગોમ છે લે.
પણ હા, તો ખાલી જોઈ દે.
તમે ઘેર બેઠા હોય ને વાતો કરતા હોય તો ચાલે. અત્યારે વાર હોબળે ખોટો હોબળે માણસનું ખોટું લાગ્યું.
ખોટું.
ખોટું તો ઘણું લાગે છે કે છે એટલે અને આ તો હું કહેતા નહીં.
સારું, રાતી કેટલા વાગે પછી ઘેર જતો?
12 વાગે વાર્તા મોડી હતી ફુવાએ
શેવી વળી?
જોરદાર બધી જૂની જૂની ચકોન ચક્કી ને બધું.
હા હા, અત્યારે
હું તો પેલી વાર્તા અધૂરી મેલી જતો રહ્યો તો ઊંટની શિયાળની મોડી થઈ રહી.
એક વાદળાની વાર્તા મોડી હતી, પથ્થર પૈસા આવે ને એ રે
ઓવા ઓમે ઓદરા જેવો છે કરે.
એ જીવણિયા ના કહેવાય લે વાતરો.
એટલા તમે નતા કહેતા હમણાં ફુવો ઓદરા છે.
શું કીધું લે? વાદળો તારો બાપ.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરી રહ્યા છીએ. આ અમે ખેમાનું ઘર બતાવીએ છીએ, એકણસી જીવનલાલનું બધાનું. આગળ તમે મિત્રો જોયો મસ્ત વિડીયોમાં એક. હવે ઘેર નીકળીએ છીએ, ઓલરેડી લેટ થઈ ગયા છીએ મિત્રો.
હવે ઘેર જઈ અને સીધી મુલાકાત કરીએ. હજી તો હોટલે જવું પડશે અને હોટલ બાઇક પડે છે, આપણે તો બાઇક લઈને આવ્યા છીએ. પછી મિત્રો સીધા ઘેર જઈને મુલાકાત કરીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 4:30 અને હવે આવ્યા છે શૂટિંગ પૂરું કરીને ઘેર. મિત્રો મારા ભાઈને ગયા હતા બહાર દ્વારકા ને બધા, તો ઘેર આવી ગયા છે. આવીને તો સીધા ખેતરમાં જ બેગ મૂકી મિત્રો, એટલે બાકી ડીગો આવ્યા એટલે રોતું હતું, ઊંઘીને ઉઠી છે હાલ તો ફોન જોવા આવ્યો છે કારણ કે રોવે ચા. હા મિત્રો, જો આપણા ઘરમાં એક નવી છબી આવી છે માતાજીની, ચામુંડા વિજય નમઃ, ચોટીલાના ચામુંડમાની. મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. ભોય પડી જાય. તો મિત્રો અત્યારે વાગ્યા છે 5:30 અને સુરત દાદા મસ્ત હાથમાં છે. બાકી ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. મિત્રો એક ભેંસ દોવાની બાકી છે તો દોવાઈ જાય.
પપ્પા પેલે જો.
ના હું જાઉં,
પપ્પા પેલે જો ખાલી.
હું જોઉં મુન્યો હઈ, મુન્યો એકલો બેસી રહ્યો છે આટલે.
એક કમા ઉતાર.
ઉતર માસીઓ. તો મિત્રો સરસ દૂધ ભરાઈ આવીએ, ભેંસો દોવાઈ જાય છે, બતાવીએ હજી. તો મિત્રો ડીગીને બે જણા આવ્યા છીએ બળદો લેવા માટે. ડીગું નથી લાવતો તો હંકાતી થઈ જઈ. હા દૂધ ભરાવા આવવાનું ભાઈ. હા રોડની સાઈડમાં જ ઊભી રહેજે હો, આટલે જ હું બળજો છોડી દઉં. તો મિત્રો બળજો લઈ જઈએ ઘેર. તો મિત્રો ડીગીનો કંટાળો છે જો કે પપ્પા બળજો હું લઈ લઉં, તે એમ હેરાન કરે, લઈ લે. મિત્રો દૂધની બહેણી રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. મુન્યા મમ્મી વાહણ કહે અને આપણે બળદો લઈને ઘેર આવી ગયા છીએ. બધું બધી કાઢે સરસ. મુન્યાને હવે છો લેસન હાલવાનું ચાલુ કરી દીધું. લખી દો હાલો ફટાફટ. બાકી તો મિત્રો મસ્ત દૂધ ભરાઈ જઈએ, દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો 7 વાગી ગયા છે અને દૂધ ભરાઈને સરસ ઘેર આવી ગયા હતા. ઘેર આવીને થોડી વાર ફોનમાં એવું જોયું. બાકી તો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. ડીગુબેન જોવું છે ફોન, કપડો વારવાનું ચાલુ છે. જો મને ઊંઘી રહ્યો છે શાંતિથી. મને ખાવાનું નહીં પડીકો તો કાલથી બંધ
કાલથી પડી બંધ.
ના.
તો તાણ પાસે. તો મિત્રો જમવામાં બનાવ્યું છે હું કઢી, હાની ડુંગળીની મિત્રો મસ્ત કઢી છે,
ડુંગળી.
ખીચડી.
ખીચડી, દૂધ, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા. અમારા ભાઈને બહાર ગયા હતા એથી લાવ્યા છે મોહનથાળ.
તો સહપરિવાર મળી અને આપણે મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી ગયા છીએ આપણું એડિટિંગનું કામ કરવા માટે. ચાલુ એ કરી દીધું છે, કારણ કે રોડ ઉપર ઉપર સાધન બરાબર બરાબર એક ઓમ જાય ને એક ઓમ જાય. કાળી કાળી અંધારી રાત લાગે મિત્રો. સો સુરજ ચાંદા મામા ઉગ્યા નહીં. રોડ ઉપર ખાલી એક બાઇક આવે છે તો એની લાઇટ પડે છે, તારા દેખાય છે, ઠંડી વાય છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક કરતા રહેજો મિત્રો. લાઇક કરશો તો મજા આવશે. સપોર્ટ કરતા રહો, સપોર્ટની ખાસ જરૂર છે. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.